હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. Welcome છે બધાનું મારા આજના એક નવા બ્લોગમાં. તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા લોકો મજામાં હશો. જો નીચે નાખી દીધું, લઈ લો તો બધું. કેવું છે બિસ્કિટ? નીચે નાખી દીધું, જો અહીં મૂકી દીધું ટ્રેક્ટર ઉપર. તો આજે અમે લોકો જઈએ છીએ પડધરી, એક રિલેટિવને ત્યાં શ્રીમત છે, તો અમે લોકો ત્યાં જઈએ છીએ. તો તમે લોકો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અને આ બેનને જો શરદી થઈ ગઈ છે. પપ્પા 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 ગાડી કાઢવા ગયા બેટું. જો લક્ષરાજ કેમ ગયો? લક્ષ આમ આવતો જો લે. હા, જય માતાજી કર દે. પપ્પા પપ્પા ગાડી કાઢવા ગયા દીકા. તો ચલો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ઓકે, જો આમથી ગાડી કાઢીને આવે છે અને અનન્યાને જલ્દીથી એની પાસે જવું છે. આવે છે બેટા. આમ જો કેવી રોવે છે જવા માટે. પપ્પા પપ્પા. જો આ છે પડધરીની બજાર.
આગળ ગાય આવશે હો. જોજે. હા તો
Lakshraj અને પપ્પાએ બે મેચિંગ મેચિંગ પહેર્યું નહીં લક્ષુ?
જો ગાય આવી છે. રાજુભાઈ.
ઠીક, ઓળખાણી. તો જો અમે લોકો પહોંચી ગયા છીએ અને ગાડીમાં પાર્ક કરવા ગયા છે અને અમે હવે જઈએ છીએ એના ઘરે. અને અનન્યાને તો છે ને ગાય જ જોઈ છે અને આ શેરીમાં એટલી ગાય છે ને વાત જવા દે, ખૂટિયા અને ગાય બે એટલા છે.
આ દવાખાને છે માર્કંડભાઈનું કે
કઈ ઠીક. હા,
ગણપતિ વાળું. હા હા,
તો બધા કન્ટિન્યુ રહેજો આગળ બ્લોગમાં. એન્ડ હા, હજી સુધી તમે લોકો ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ પહેલાં જઈને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, ભૂલતા નહીં. છે ને ગાય, કેવી ગાય છે?
સમજાય
જો કુકુ આવ્યું આમથી. અનુ જો જાય.
છે.
લક્ષુ આવ્યો તાર પપ્પા ભેગો.
પાછો આવશે એ સાંભળ્યું નહીં.
શું કરો છો અનન્ય?
પેલામાં
ચોકેટ ખાધી?
મમ્મી, કોનું હોન્ડા લઈને આવ્યા ખબર?
કોનું?
બીજા કોકનું.
બીજા કોકનું હોન્ડા લઈને આવતા રહ્યા?
એ તાર નાના બાપુ હતા, ભૂલી ગયો.
નાના બાપુનું હોન્ડા.
તે શું વીંટી પહેરી છે સોનાની?
છોકરા બાધા રાખી છે ને એટલે.
આવડે ફેરવતા.
જો લક્ષરાજે કોકનું રમકડું લઈ લીધું.
આવડે.
એમ નથી ફેરવાનું.
એમ નહીં બેટો, એમ નહીં. હા, એવી રીતે રાખીને ફેરવ.
આને માથે ફેરવવાનું છે, આને માથે ફેરવાનું.
દીદીએ કેમ ફેરવ્યું તું એવી રીતે કર.
આમાં આવડે. એ નો દાય, નો દાય. એ નો દાય, નો દાય. યા દીદી પૈયા ઊંચી પૈયા. આ તો બહુ મોટું થયું.
મોટી થઈ ગઈ.
હું એનથી મોટો હું. હા.
શું જોઈ છે? આમ જો કોણ આવ્યું છે? વાવા કર્યું દીદી. આમ જો માસી વાવા કર્યું.
અને ઘોડા ઉપર બેઠા હતા ને, એકદમ ઘોડા ઉપર બેઠા હતા.
હમ રોતે તે.
જો લક્ષરાજ કેવી મજા આવી ગઈ. આમ જો અનન્યાને કેવી રમવાની મજા આવી ગઈ. આનો અનન્યા અહીંયા હતી ચોકડી છે ને ભપ થઈ જાય. અહીંયા આ બાજુ રમ બા પાસે બસ.
હવે મને કયો, મને બીજી દે મારું કુટી ભાઈ.
અનુ આમ જો, આમ જો, આમ જો, આમ જો. લે લે લે, એ ગઈ ગઈ.
આમ બાઉ
જો કેવી મજા આવી હવે એને રમવાની. આમ જો, આમ જો, આમ જો. કોણ આવ્યું છો? હા, ઊભી રે, આ રહ્યો. એ કેવી નામ અમને લઈ લેજો.
ઓલીને વિડીયો કોલ કરું.
હવે મને આંગળા
પેલા કર્સ કરે પછી સ્ટ્રેટ.
હા, ફોટો પાડીને આપણે.
હલો.
હેલો ફ્રેન્ડ્સ, તો જો અત્યારે છે ને 1:30 વાગી ગયો છે અને જમવાનું હજી બાકી છે, પણ અનન્યા રહેતી નહોતી તો અમે કોકના ઘરે અહીંયા કરીને સુવડાવવા આવ્યા છીએ. તો જો બતાવું, જો કેવી સૂઈ ગઈ બિચારી, થાકી ગઈ હતી બોલો. હવે તો એવું થાય કે નાના છોકરાઓ લઈને બહાર જ ન જવાય, બિચારી કેટલી હેરાન થાય છે. હવે થોડીક વાર સુઈ જશે, પછી અમે લોકો જમવા જઈશું.
હા હા, કઈ વાંધો નહીં. હા હા, એક મિનિટ. વારું છું, પેલા મને પાણી છાંટવું પડે. આ પણ લેવા ગયા છે. એક વાળવાનું લઈ લે, વાળવા.
ચાલો ફ્રેન્ડ્સ, તો અમે લોકો જઈએ છીએ હવે ઘરે. બહુ રોઈ ને મોઢું જોઈને લાલ લાલ તો થઈ ગયું.
ખાતો નથી બિચારીને, રોટલી ખીર હોય ખવડાય.
હવે ઘરે જઈને કંઈક ખવડાવવાનું
ખીર છે રોટલી.
કરી દઈશ ભાખરી.
હા.
હેલો ફ્રેન્ડ્સ, તો જો હવે અમે લોકો જઈએ છીએ શ્રીમત પૂરું કરીને જમી કાઢીને થોડીક વાર બેઠા અને હવે જઈએ છીએ અમે લોકો ઘરે. અને અનન્યા તો જો જોવા જેવી થઈ છે. તાતા કર દે, તાતા કર દે, એમ કે અમે હવે ઘરે જઈએ છીએ. તાતા એરિયા પપ્પા ગાડી લેવા જઈશ.